માળિયાની માલિપા જે ઇસ્લામ ધર્મને માનતા મિયાડા અને એના યુવાનોને કાને વાત પડી કે દુનિયાની માલિપા એક હિન્દુની એક મેલડી છે, મેલડી કેવી છે? અને એક દી માળિયા ગામની માલિપા 15 મિયાડાના યુવાનો ભેગા થઈ અને વિચાર કર્યો કે મેલડીને જોવી છે તો મેલડી ક્યાં છે અને કઈ જગ્યાએ મેલડી મળે. કોઈ માણસે કીધું કે જો મેલડીને જોવી હોય ને તો ચંડમુંડ મારણ શક્તિ વરણ ધર વિકરાળ ધન નમો આધિ નારાયણી તું વિશ્વરૂપ સો વેરાટ. એવી ચોટીલાના ડુંગરાની માથે બે મુખવાળી મારી ભગવતી ચામુંડા બેઠી છે ને એનાથી થોડાક આગળ જાવ ને એટલે રેહમિયા ગામના ટીંબાની માથે મેલડી બેઠી છે સાહેબ. જો મેલડીને જોવી હોય તો રેહમિયાની માલિપા જવું પડે અને રેહમિયાના ટીંબે એક હિન્દુના આંગણે મેલડી બેઠી છે સાહેબ. અને તેથી માળિયાની માલિપાથી 15 મિયાડાના યુવાનો તૈયાર થયા, કોઈ હાંડિયા કોઈ ઘોડાને લઈને. મેઘની રાતનો મારી મેલડી ગજરો મને, એ બોલ્યા હાંડિયાના ઘોડાને લઈ મારી મેલડી હાલ્યા આવે. અરે બાપ, પણ ભીમડાદના ટીંબાની માથે મારી દાદા દયાની મેલડી છે એમ બેઠી છે સાહેબ. ઓલા 15 ઘોડેસવાર હાંડિયાના ઘોડાને લઈ અને મેલડીને જોવા નીકળ્યા. હવે મેલડીને તો જોવી છે કે હિન્દુની મેલડી કેવી છે સાહેબ. બાગડદમ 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 ઠામારંગી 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 હાંડિયા હાલ્યા આવે, પણ ક્યાં આવ્યા? ચોટીલાના ભૂખરા ડુંગરની માથે મારી 20 ભુજાળી ચામુંડા બેઠી છે અને ડુંગરના પેટાળમાંથી હાંડિયાના ઘોડાને લઈ અને રાતના 12 વાગ્યાના સમયે નીકળ્યા હો સાહેબ.
આવડા રેહમિયા ગામના સીમાડાની માથે ને એમ કરતા કરતા રેહમિયા ગામના ઝાપાની માથે આવ્યા છે. પણ ઝાપાની માલપા નાનો એવો કાંટાનો વાડો છે સાહેબ, કાંટાની વાડ કરેલી છે. અને માલપા એક માલધારી ભોરડો ભરવાડ ટોટલ ફાટલ માથે ગોદડા ઓઢી નાની એવી ખાટલીમાં હૂતો છે. એક ઘોડે સવારે ઘોડાનું પેગડું સાંડી અને કાંટાની વાડીની ઓથે ઉભા રહીને એટલું કીધું કે ભાઈ, માલધારી ભોરડો ભરવાડ જાગી ગયો સાહેબ. રાતના 1:30 નો સમય બન્યો છે. આ ગામ કયું છે? કે સાહેબ ગામ તો રેહમિયા છે ભાઈ. તો આ રેહમિયા ગામ હોય અને આ રેહમિયા ગામની માલપા ઓલી મેલડી દેશ વિદેશમાં વખણાય છે, મેલડી ક્યાં છે? અને ભોરોડા માલધારીએ સાહેબ જમણો હાથ ઊંચો કરીને કીધું કે ભાઈ અહીંથી આ ઊભી બજારે વ્યા જાઓ. અને જમણા હાથ ઉપર ખૂણો વળે ને, ખૂણો વળો એટલે ફળિયાની માલપા હડીખમ મોટો લીમડો છે અને લીમડાના થડ હેઠે મારી મેલડી બેઠી છે. આવડાયા મઠમાં બેઠી બેઠી મારી મેલડી વિચાર કરે, સાહેબ કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે, પણ મારી તન મનની જાણવા વાળી મેલડી. આવડા હાંડિયા ઘોડાને ગામના ઝાપાની માલપા સુકારી અને 15 બીલી પગા સાહેબ હસલ નો થાય, ધીમે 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 ઊભી બજારની માલપા સડ્યા. પણ નાના એવા લાકડાના પાલખની માલપા હવાક વેતનું મારી મેલડીનું ફળું હતું ને સાહેબ, ફળાની માલપા બેઠી બેઠી મારી તન મનની જાણવા વાળી મેલડી એમ કે ઓહો હો, ઘણા મારી મેલડીના મહેમાન તો દી ઉગે ને હાથમે ત્યારે આવે, આજ તો રાતના 1:30 ના સમયે મારા મહેમાન હાલે આવે છે. પણ કાંઈ વાંધો નહીં, આજ જોઈ લઉં કે આવીને મને મેલડીને કઈ રીતે પારખે છે. પણ ઊભી બજાર ને ઊભી બજારમાંથી જમણા હાથ ઉપર ખૂણો પડે, એ ખૂણે આવીને 15 ઉભા રહ્યા અને આંખોની માથે આમ નેજવું કર્યું સાહેબ. આવો હડીખમ લીમડો, લીમડાના થડે નાની એવી ખાટલીની માલપા વહતો ભૂવો મારી મેલડીનો બાનાધારી, જેની માથે હવા હવા વેતના લટુરિયા વાળ અને ડોકની માલપા માળા પણ હુતા હુતા જેને મેલડીનું ભજન હાલે છે.
આવડા ભુવાને હુતેલો જોઈ ગયા એટલે ઓલા 15 એકાબીજી તાપલી મારીને એટલું કીધું કે અવાજ ન કરશો, કોઈ માણા હુતું છે. પણ આ ઠેઠ માળિયાની માલપાથી આવ્યા છે, આ હિન્દુની મેલડીને તો જોવી છે કે મેલડી કેવડી હોય. 7 જણા ખૂણાની માથે ઉભા રહ્યા અને 8 જણા પાછળની શેરીએ પાછા વળ્યા છે. અને એ સમયની માલપા માં ભગવતી મેલડીનો કાચો માટીનો મઠ હતો સાહેબ. મઠની પછી તે જઈ અને વાત કરતા વાર લાગે, 8 જણાએ થઈને ખાતર પાડ્યું સાહેબ. જોજો હવે મેલડી શું કરે સાહેબ. ખાતર પાડી અને વારા ફરતી આઠેય મઠની માલિપા ગયા, પણ જેને ઇસ્લામ ધર્મને જોયેલો સાહેબ, મેલડી એટલે શું છે કોઈ દી ઓળખાણ નહીં, મેલડીની ખાતરી નહીં કે મેલડી કેવી હોય સાહેબ. નાના એવા લાકડાના પાલખની માલિપા હવા વેતનું લાકડાનું ફળું છે જેને સિંદૂર ચડાવેલું છે. ઓલા આઠેય જુવાનિયા મઠની માલિપા ચારેય ખૂણે નજર કરે, એકે ધીમે દઈને દરવાજો ખોલ્યો, ઓસરીમાં નજર કરી. આઠેય પાછા મત કરે કે મેલડી હશે કેવડી, એને કેટલા માથા હશે, કેટલા હાથ હશે, કેટલા પગ હશે, અને હિન્દુ મેલડી કેવડી મેલડીને માનતા હશે. પણ ક્યાંય મારી મેલડીના દર્શન ન થયા એટલે એક ઝીણી બુદ્ધિનો માણસ હતો, એને ટાપલી મારીને બીજાને એટલું કીધું કે મેલડી ક્યાંય ન હોય. આ નાના એવા લાકડાના મંદિરની માલિપા, નાના એવા લાકડાના મકાનમાં એક નાનું લાકડાનું બટકું છે જેની માથે કેસરી કલર કર્યો, હિન્દુ આને મેલડી માનતા છે. હે કે હા, આજ હિન્દુની મેલડી છે, આ સિવાય બીજું કાંઈ મઠમાં છે તો નહીં. પણ સાહેબ, મિયાળાના ત્રીજા આદમીની નજર મઠની માથે, પાલખની માથે આમ થઈ ને સાહેબ, આજ એમ ઝુમર લટકે એમ હવાકમણ સોના ચાંદીના સતર મારી મેલડીને વાહર નાખી રહ્યા છે. ચોથો આદમી બોલ્યો, ચોથો એટલું બોલ્યો કે હવે મેલડીને આપણે નથી જોવી, મેલડી આપણને જોવા આવશે. આ સતરિયા ઉતારી લ્યો. સોના ચાંદીના સતર જેટલા હતા ઉતારી અને દિવાલમાં એક બાંધેલો સંદર્ભ હતો સાહેબ. શું કે અત્યારે તો ઓછા, પણ હજી આપણા ગામડામાં ઘણા મઠમાં સંદર્ભ બાંધેલા હોય છે. દિવાલેથી એક સંદર્ભ ઉતારી મઠની માલિપા પાથરીને હવાક માણ સોના ચાંદીના સતર હતા બધાયનો ઢગલો કરીને એનો એક બસકો બાંધી વાળ્યો છે.
રાતના 4 વાગ્યાનો સમય બન્યો છે. સતરનો બસકો ખંભે લઈ અને આઠેય માળિયાની માલપાથી આવેલા આઠેય જુવાની હાથ તાળી દઈ અને મૂસે તાદીને એટલું કીધું કે જો હવે આ હિન્દુની મેલડી બળુકી હોય ને તો આપણા માળિયાની માલપા આવીને જો એના સતરનો બસકો પાછો લઈ જાય ને તો મેલડી હાસી હિન્દુનું ધર્મ હાસુ બા. આવડાયા પાલખમાં બેઠી બેઠી મારી મેલડી જોવે. આવડા પાલખમાં બેઠી બેઠી મારી દયાનો સાગર મેલડી જોવે છે કે વાહ વાહ કાળા માથાના માનવી વાહ. એ સાહેબ મારી મેલડી વિચાર કરે કે દુનિયાની માલિપા મને માને એની હું માસું, હિન્દુ હોય કે મુસલમાન હોય મને મેલડીને કાંઈ ફેર ન પડે છે. પણ આજ મારા મહેમાન થઈને આવ્યા છે અને જો એને આય કાંઈ કરું ને તો જગતની માલિપા મારી મેલડીનું માધ્યમ ઘટી જાય, આય કાંઈ નો એને કરાય. સાહેબ 4:30 વાગ્યાનો સમય બન્યો ને ઓલા આઠેય જ્યાં ખાતર પાડ્યું હતું એ દરવાજાની માલિપાથી પાછા બહાર નીકળી ગયા.
એવા રઘુભાઈ મોજીદડવાળા 551 રૂપિયા આપીને ભગવતી જોગમાયા માના માંડવાને વધાવે છે. તેમજ દશરથસિંહ મોજીદડ એ પણ 551 થી માતાજીનો માંડવો વધાવે છે. ધન્યવાદ.
4:30 નો સમય થયો ને ઓલા આઠેય સતરનો બસકો બાંધી અને જ્યાં ખાતર પાડ્યું હતું એની દરવાજેથી પાછા બજારની માલપા ટપી ટપીને પડ્યા ભાઈ. ત્યાંથી સાહેબ હાલી નીકળ્યા. જે ખૂણે ઓલા હાથને ઉભા રાખીને આવ્યા હતા ત્યાં પાછા 15 મળી અને કોઈને અવાજ ન આવે એમ છે. એકાબીજીએ કાનની માલમાં વાત કરી, સોના અને ચાંદીના જે કાંઈ ઝુમર હતા ને એને લઈને આવ્યા છે. હવે જો હિન્દુની મેલડી હાસી હોય ને તો માળિયાની માલપા આવી અને એના ઝુમર લઈ જાય તો હાસુ માનવી કે એને કળમાં મેલડી બેઠી છે સાહેબ. 4:45 નો સમય થયો ને સાહેબ ધીમે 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 ગામની માલપા માણસનો બોલવા ચાલુ થયો સાહેબ. એટલે એને એમ થઈ ગયું ગામ ફાળી જાય, આપણને કોઈ જોઈ જાય, પેલા ધીમે ધીમે નીકળી ગયા. અને આ બાજુ 4:45 ના સમયે જે લીમડાના આ શીતળ છાયાની હેઠે નાની એવી ખાટલીમાં હુતેલો વહતો ભૂવો જાગી ગયો. શું કામ? 5 વાગે એટલે એને કાયમ માટે પોતાને નિયમ હતો કે ધૂપ દીવા માતાજીના કરવા.
હાથ પગ ધોઈ, મોઢું ધોઈને એક આંધળી પાણી માથે ચડાવી અને ખેરના લાકડાનો દેતવા પાડી ધુપેલિયાની માલપા લઈ અને મારી મેલડીનો મઠ આમ કરીને આમ ખોલ્યો હશે. એક હાથની માલપા ધુપેલિયું રહી ગયું છે ને એક હાથેથી દરવાજાના ધક્કો દીધો સાહેબ. આ બાજુ દરવાજો ખુલ્યો કે સામે પછી તે ઓલા એ ખાતર પાડ્યું હતું ને બીજો દરવાજો દેખાણો છે. અને ભુવાને બીજો દરવાજો દેખાણો સાહેબ, હાથની માલપા દેતવાનું ભરેલું આખું ધૂપેલિયું હતું, હાથમાંથી આમ ધૂપેલિયું પડી ગયું છે. શું કામ કે દુનિયાની માલપા કાળા માથાના માનવીના ઘરે ખાતર પડે ને સાહેબ, એ પોહાય, પણ જગતની માલપા મેલડીના ઘરે કોઈ દી ખાતર ન પડે છે. હાથમાંથી ધૂપેલિયું પડી ગયું, આખાય મઠની માલપા દેતવાના ખોટારા પથરાઈ ગયા. ભુવાની ક્યાંય નજર નથી સાહેબ. સામે બીજો દરવાજો જે ખાતર પાડેલો હતો ને એની સામે નજર છે. આંખની માલપાથી ટપક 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 આહુડા ચાલુ થઈ ગયા છે. કોઈને કાંઈ કીધું નહીં, અવાજ ન કર્યો સાહેબ, ભાઈઓ જાયું ને કોઈને બોલાવ્યા નહીં, પણ દરવાજે નજર હતી ની નજર ત્યાંથી ફેરવી અને મારી મેલડીના પાલખની સામે નજર કરી અને ધીમે ધીમે દેતવાના ખોટારાની માથે એક પછી એક પગ પડે, ધીમે ધીમે હાલી અને જઈને મારી મેલડીના પાલખની પાસે ઉભા રહ્યા. પાલખની પાસે ઉભા રહ્યા એટલું નહીં, પણ મારી મેલડીના પાલખની માથે આમ નજર કર્યું ને સાહેબ, એકેય સોના ચાંદીનું સતર નો ભાળ્યું ને માથે બાંધેલી પાઘડી હતી ને પાઘડીનો આમ પાલખની માથે ઘા કરી અને પાલખને બથ ભરી અને તેથી વહતો ભૂવો એટલું બોલ્યા કે હે માં, હે માં, દુનિયાની માલપા કાળા માથાના માનવી મરી જાય ને એવી તો મેં ઘણીવાર લાખો વાતો સાંભળી છે કે જલમે એક દી જવાનો છે, પણ મારી દુનિયામાં કોઈ દી દેવ ન મરે. પણ બાપ, આજ મને વહતાને ખાતરી થઈ કે દુનિયામાં ક્યારેક મેલડી મરી જતી છે બાપ. કાતો મારી મેલડી ગામતરે વહી ગઈ કાં તો તને કોઈ વાદી કંડિયામાં નાખીને લઈ ગયા, એ કાં તો મારી ભક્તિમાં મારી મેલડી તને ક્યાંય ભૂલું લાગી. એ માં, આ દુનિયાની માલપા માણસના ગામતરા થાય એમ કાં તો મારી મેલડીનું ગામતરું થઈ ગયું, કાં તો કોઈ વાદી તને કંડિયામાં નાખીને લઈ ગયા હોય બા. અને કાં તો આજ વહતાની ભક્તિની માલિપા મારી મેલડી તને ક્યાંય ભૂલ દેખાણી હોય. સાહેબ, વહતા ભુવાએ એક શબ્દ માતા ટકોર કર્યો કે મારી આજ ત્યાં ગામતરા કરી લીધા. પણ તા સાહેબ હવા વેતનું લાકડાનું ફળું હતું ને, એમાંથી લોઢાની દાંતની કકડાટી બોલાવી અને તેથી મારી મેલડી બોલી, વહતા રવા દે બાપ, દુનિયાની માલપા મને તેજણને કોઈ દી ટકોરા ન હોય બાપ. પણ વહતા મને જોવા આવ્યા હતા ને એ મારા મહેમાન કહેવાય ને, જો એને કદાચ કડવો કાંટો વાગે ને તો દુનિયામાં હું દેવ મટીને ડાકણ બની જાઉં. પણ હવે વહતા મારા પાલખની આગળથી એક બાજુ આમ ખાઈ જા બાપ. હું મેલડી દુનિયામાં હું છું એ કદાચ મિયાડાને ખબર પડે. અહીંથી હવા વેદની નાગણી બની અને મારા મઠની માલપાથી બહાર નીકળું, જે મારા સતરના સોર છે ને સોરનાર હજી ગામના સાંપાની માલપા હાંડિયા અને ઘોડાની માથે બેહવાની તૈયારી કરે, પણ રેહમિયાનો સીમાડો વટે ઈ પેલા જો એ આંખે આંધળા કરું તો તારી મેલડી કરી દઉં બાપા.